આપ જોઈ રહ્યા છો કાકુ News, કામરેજ, સુરત. સુરત જિલ્લા કામરેજ તાલુકામાં શ્રી સર્વોદય કેળવણી મંડળ કઠોર સંચાલિત કુમાર તથા કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસ માટે કામરેજ તાલુકા માયાવંશી સુપર લીગનું આયોજન કામરેજ તાલુકા માયાવંશી સમાજના યુવકો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આવો જોઈએ થોડી એમની લાઈવ અને આપેલ મંતવ્ય. રિપોર્ટર કામરેજ કાકુ.
શ્રી સર્વોદય કેળવણી મંડળ કઠોરના કુમાર અને કન્યા છાત્રાલયના લાભાર્થે આજે કામરેજ તાલુકા માયાવંશી સુપર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે આયોજકો દ્વારા જે બી આયોજન કરવામાં આવ્યું છે એ સંસ્થાના લાભાર્થે કરવામાં આવ્યું છે. એમાંથી જે પણ રકમ ભેગી થશે એ સંસ્થામાં ભણતા ગરીબ વિદ્યાર્થીઓના અભ્યાસ અને શૈક્ષણિક ઉત્થાન માટે વાપરવામાં આવશે. અને આજરોજ જેમણે પણ આ કાર્યક્રમમાં દાન કર્યું છે, જેમણે પણ સ્પોન્સરશીપ કરી છે, તમામ સ્પોન્સરો, તમામ ટીમના કેપ્ટનો, તમામ ખેલાડીઓ, આ સમાજના 180થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે. તેમજ જેમણે પણ નાની મોટી તન, મન અને ધનથી જે સહાયતા કરી છે અને સંસ્થાને અને વિદ્યાર્થીઓના વિકાસ માટે જેમણે વિચાર્યું છે, તમામનો હું આભાર વ્યક્ત કરું છું.
કામરેજ તાલુકા માયાવંશી સુપર લીગની આજે ટુર્નામેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. કઠોર જીમખાના પર તેનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ટોટલ 12 ટીમો માયાવંશી સમાજના સ્પોન્સરો દ્વારા ખરીદવામાં આવી છે. તેને આઈપીએલના ફોર્મેટ પ્રમાણે ઓક્શન કરી આ દરેક ટીમોને 14 14 ખેલાડીઓની વહેંચણી કરવામાં આવી છે. આ કામરેજ તાલુકા માયાવંશી સુપર લીગ એ સર્વોદય કેળવણી મંડળ છાત્રાલય કઠોરના ભણતા વિદ્યાર્થીઓના લાભાર્થે રમાડવામાં આવી છે. આ ટુર્નામેન્ટના જે ઓર્ગેનાઇઝ થતાં જે બી ખર્ચ બાદ કરતાં જે બી રકમ આવશે તે તમામ રકમ કન્યા છાત્રાલય, સર્વોદય કેળવણી મંડળ છાત્રાલયના લાભાર્થી હોય તેમને તમામ રકમ સુપરત કરવામાં આવશે. આ ટુર્નામેન્ટ સમાજમાં એકતા અને જાગૃતતા આવે અને સમાજમાં શિક્ષણ પ્રત્યે લોકો આકર્ષાય તે આશયથી અને સમાજના નબળા વર્ગના વિદ્યાર્થીઓ ભણી શકે એ આશયથી આ ટુર્નામેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે.